જય શ્રી રામ બહેનો અને ભાઈઓ, આપની આ ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્નેહીજનો, આપણે સૌ જાણીએ છીએ કે તારીખ 22 januaari 2024ના રોજ ભગવાન શ્રી રામજી મહારાજ શ્રી રામ લલ્લા નિજ મંદિરમાં લાંબા અંતરાલ બાદ પધારી રહ્યા છે. આપણે સૌ, આખો ભારત દેશ એ અદ્ભુત ક્ષણની, એ વિલક્ષણ પળની આતુરતાના આનંદ સાથે પ્રતીક્ષા કરી રહ્યા છીએ અને એ વિરલ દિન, એ વિરલ ઘડી હવે વધારે દૂર નથી. ત્યારે મિત્રો, આપણે સૌ પણ ખૂબ જ ઉત્કંઠા અને ઉત્સાહ અનુભવી રહ્યા છીએ. ભાઈઓ અને બહેનો, પ્રભુ શ્રી રામના આગમનનો એ પાવન પ્રસંગ પવિત્ર નગરી અવધપુરી અયોધ્યામાં ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત સનાતનીઓ દ્વારા માહોલને અભૂતપૂર્વ બનાવવામાં આવી રહ્યો છે અને સમસ્ત હિન્દુ પરિવારોમાં પણ ઉલ્લાસ અને ઉત્સાહ જોવામાં આવી રહ્યો છે. દિવસ રાત જોયા વગર મંદિરના કારીગરો પણ મંદિર નિર્માણ કાર્ય કરી રહ્યા છે. ગામે ગામ ભગવા ઝંડા લહેરાઈ રહ્યા છે. ગામો, નગરો, શહેરો શણગારાઈ રહ્યા છે અને જાણે કે વર્ષમાં ફરી એકવાર બીજી દિવાળી આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. ભાઈઓ અને બહેનો, આપણે પણ સંકલ્પ કરીએ કે ભારત દેશના તમામ પરિવારોની જેમ જ આપણે પણ 22મી જાન્યુઆરીએ આપણા ઘરના આંગણે રંગોળી કરીએ, અનેકો અનેક દીવાઓ પ્રગટાવીએ, ઘરે લીલા તોરણો બાંધીએ અને પ્રભુ શ્રી રામજી મહારાજના આગમનને ભક્તિભાવપૂર્વક વધાવીએ. મિત્રો, જ્યારે આવો મોટો પાવનકારી પ્રસંગ અયોધ્યામાં ઉજવાઈ રહ્યો છે ત્યારે એ પ્રસંગના આમંત્રણ સ્વરૂપ તમામ સનાતની હિન્દુઓના પરિવારોને આમંત્રણ પત્રિકા રૂપે સૂર્યવંશી રઘુવીર મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજી મહારાજનો ફોટો અને અક્ષત પ્રસાદી સ્વરૂપે આપવામાં આવી રહ્યા છે. ભગવાનના ભક્તો નાના મોટા સૌ કોઈ ઉલ્લાસપૂર્વક એ પ્રસાદી વહેંચી રહ્યા છે. આપને સૌને પણ એ પ્રસાદી મળી ગઈ હશે. તો ભગવાન શ્રી રામજી મહારાજની પ્રસાદી સ્વરૂપ આ ચોખા વિશે ઘણા ભાઈઓ બહેનોને એ પ્રશ્ન થઈ રહ્યો હશે કે આ ચોખાનું શું કરવું? તો ચાલો જાણીએ કે ચોખાની પવિત્ર પ્રસાદીનું શું કરવું જોઈએ. તો મિત્રો, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણ સાથે લોકોને અક્ષત આપવામાં આવી રહ્યા છે. તે મોટાભાગે લાલ રેશમી કપડામાં વીંટાળીને જ પોટલી બનાવીને આપવામાં આવી રહ્યા છે. તો ચોખા વિશે સંતો મહંતો અને જ્યોતિષાચાર્યો જણાવે છે કે ચોખાને ઘણા પવિત્ર અને મંગળ માનવામાં આવે છે, એટલા માટે દરેક ધાર્મિક કાર્યોમાં ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ એવો પણ રિવાજ જોવા મળે છે કે કોઈને આમંત્રણ પાઠવવામાં આવે ત્યારે એ ચોખા આપી અને બોલાવવામાં આવે છે. અને ચોખા એ શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે અને શુક્ર ગ્રહ એ ધન, વૈભવ, લક્ષ્મી અને તમામ પ્રકારના ભૌતિક સુખ સગવડતા આપવાવાળો ગ્રહ છે. એટલે આનો લાભ લેવા માટે આ ચોખા જે લાલ રેશમી કાપડમાં છે તેમાં રાખીને, અને ન હોય કોઈ કવરમાં મળ્યા હોય તો પણ એને લાલ રેશમી વસ્ત્રમાં પધરાવીને રાખવા જોઈએ. ઉપરાંત એ ચોખામાં હળદર પણ ઉમેરવામાં આવી છે, એટલે કે પીળા કરવામાં આવ્યા છે. તો હળદર પણ ગુરુગ્રહનો કલર છે અને એ પણ શુભ ફળ આપનારો છે. તો આમ એ અદ્ભુત પ્રસાદી જે ભગવાન શ્રી રામચંદ્રજીના આમંત્રણ સ્વરૂપે આપણને મળી છે તે ખૂબ જ અદ્ભુત ગણી શકાય. અને આ લાવો આપણને અત્યારે આ સમયમાં જીવતા લોકોને જ મળવાનો છે. આ આપણી ગઈ પેઢી કે આગલી પેઢી હવે પછી જે આવશે તેને આવો માહોલ જોવા મળવાનો નથી. તો આવી અદ્ભુત પ્રસાદીને આપણે ખૂબ માન્યતા આપવી જોઈએ અને ખૂબ એના માટે ભક્તિભાવ રાખવો જોઈએ. હવે એ ચોખા છે તે ક્યાં તો તમે પોતાના પૂજાઘરમાં રાખી શકો અથવા તો તેને તિજોરીમાં રાખવા, જેથી કરીને મંગળ અને ચંદ્ર બંને સક્રિય બનશે અને ઘરમાં લક્ષ્મી યોગનું નિર્માણ થશે અને ઘરમાં ખુશીઓ આવશે. તો આમ પણ પ્રસાદી તો આપણે જાણીએ છીએ, પ્રસાદી ભગવાનની પ્રસાદી એને આપણે ખૂબ જ માન આપીએ છીએ. તો આ તો ભગવાન શ્રી રામલલ્લાના આગમનની પ્રસાદી છે, એટલે એમ સમજી શકાય કે ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજની જ પ્રસાદી, એમણે જ આપેલી પ્રસાદી છે. તો આપણે એ ચોખાનો ઉપયોગ એ રીતે પૂજા ઘરમાં અથવા તો આપણા ઘરની તિજોરીમાં રાખીને કરી શકીએ છીએ અને ઘરને અને પરિવારને આનંદિત કરી શકીએ છીએ, સુખી સમૃદ્ધ કરી શકીએ છીએ. ઉપરાંત એક વસ્તુ એ પણ છે કે જ્યારે પણ કોઈની પાસે ન હોય કે કોઈને ન મળ્યા હોય અથવા આપણા પણ ચોખા થોડા ઓછા થયા હોય તો એમાં વધારાના બીજા ચોખા ઉમેરીને પણ આપણે રાખી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે એ ભગવાન શ્રીની મળેલી પ્રસાદીને આપણે પૂજા ઘરમાં અથવા તો આપણી તિજોરીમાં રાખી શકીએ છીએ અને એને લીધે આપણું કલ્યાણ થાય છે. તો મિત્રો, આ ચોખા અંગે જો કંઈ ગેરસમજ હોય અથવા કંઈ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ કરીને જણાવી શકો છો. આપને આ માહિતી ઉપયોગી થશે એવી આશા રાખું છું અને સાથે સાથે એક વિનંતી પણ કરું છું કે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
ફરી મળીશું કોઈ બીજી વાત સાથે, ત્યાં સુધી આપ સૌને મારા
જય શ્રી રામ, જય જય શ્રી રામ.